નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, Gram Nirman Samaj. ખેડૂત મિત્રો, અત્યારે ચોમાસાની સિઝન છે કે જેથી અમુક અમુક ગુજરાતના એવા એરિયા છે કે જ્યાં સતત વરસાદને લીધે કપાસના પાકમાં અત્યારે ખૂબ જ નુકસાની જોવા મળી રહી છે, કારણ કે ત્યાં ખૂબ વરસાદને લીધે કાં તો પાણી ભરાયેલું છે અથવા તો પવનને લીધે ઘણા કપાસ અત્યારે હાલમાં મોટા હોય, વરસાદ અથવા સતત પવનને લીધે કાં તો ઢળી ગયા હોય છે, કાં તો અથવા તો બીજા કોઈ પ્રોબ્લેમ જોવા મળે છે. તો આજે આપણે વાત કરવી છે કપાસની અંદર કે જેની અંદર આપણે પેરાવિલ્ટ કહીએ એટલે કે સુકારો, એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ અથવા તો એની અંદર કઈ રીતે આપણે બીજી કોઈ ટ્રીટમેન્ટ આપીને સારી સારવાર કરી શકીએ. તો એમાં વાત કરવી છે, અત્યારે ઘણા એરિયા છે, નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં કપાસની અંદર અવિરત વરસાદને લીધે ત્યાં પાણી ભરાયેલું હોય કે જેથી આપણા છોડને છે એ પ્રોપર ઓક્સિજન મળી શકતું નથી, કે જેથી કોઈ ફૂગ લાગવાના ચાન્સીસ રહેતા હોય કે જેને લીધે ફૂગ ડેવલપ થતી હોય અને આ ફૂગ છે એ મૂળિયામાં ડેવલપ થાય અને જેથી ત્યાં કાળું મૂળ પડી જતું હોય અને ત્યાંથી ખોરાક લેવાનું જે મૂળ છે એ બંધ કરી દેતું હોય કે જેથી ઉપર આપણા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે કે બીજા કોઈ ન્યુટ્રિયન્ટ્સ છે કે બીજું કોઈ વસ્તુ જે લેવાનું હોય ખોરાક એ પ્રોપર લઈ શકતું નથી અને આપણે આખા છોડને એ પ્રમાણે પહેલાં ઉપરથી શરૂઆત થાય છે સુકાવવાની અને છેલ્લે થોડાક દિવસની અંદર આપણને તાત્કાલિક આખો છોડ છે એ સુકાયેલો જોવા મળતો હોય છે. તો વાત કરીએ કે આનું આપણે નિવારણ કઈ રીતે કરવું, તો એમાં સૌથી પહેલાં જો કોઈ ટ્રીટમેન્ટ કરવાની હોય તો આપણે જે પણ એરિયાની અંદર પાણી ભરાયેલું છે એને આપણે ગમે તેમ કરીને પાણી નિતારવાની છે, મીન્સ પાણી કાઢવાનું કોઈ પણ રીતે વ્યવસ્થા કરવી જોઈએ. ત્યાર પછી જો વાત કરીએ તો આપણો જે છોડ ઢળેલો હોય તો એને આપણે આ રીતથી વ્યવસ્થિત કરી અને આજુબાજુના એરિયામાં પગથી આપણે દબાવવાની કોશિશ કરવાની છે. જેટલો સ્ટ્રેટ કરશો એટલે જેટલો બને ત્યાં સુધી જેટલો ઊભો કરીશું એટલું વધારે સારું રહેશે. પછી એવું નહીં કે બળજબરીથી ઊંચો કરીએ અને બીજા મૂળિયા આપણા તૂટતા હોય કે જેથી વધારે ડેમેજ થાય એવું પણ ટ્રાય ના કરવી જોઈએ. એટલે કે બને ત્યાં સુધી જેટલું ઊભું થવાની કોશિશ કરે એટલો ઊભો કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે હવે આની અંદર બીજું શું આગળ કરવું, તો આજુબાજુના એરિયામાં એટલે કે મૂળની આજુબાજુનો જેટલો એરિયા છે ત્યાં કોઈ પણ સળિયો હોય કાં પછી આપણી પાસે કોઈ સાઠીકું એવું હોય કે જેથી આપણે આજુબાજુમાં હોલ કરવાના છે કે જેથી આપણા મૂળ છે અથવા તો રૂટ છે એને ઝડપથી ઓક્સિજન મળી રહે અને ફૂગ આવેલી હોય ના આવે એના માટેને બીજે આગળ સારી રીતે રૂટ નવા ડેવલપ થવાને ચાલુ થાય. તો હવે બીજી વાત કરીએ કે એની અંદર બીજી આગળ શું ટ્રીટમેન્ટ કરવી કે જેથી આપણો છોડ છે અથવા તો આપણો જે કપાસ છે એને આગળ કોઈ વધારે ડેમેજ ના થાય અને છોડ છે ઝડપથી આગળ ગ્રોથ કરવા માંડે. તો એના માટે સૌથી પહેલાં જો કરવાની વાત આવે તો એક ટકા યુરિયા અથવા તો ત્રણ ટકા જે પોટેશિયમ નાઇટ્રેટ ખાતર આવે છે, આ બેમાંથી કોઈ એક ખાતરનો યુઝ કરવાનો છે. એક ટકા યુરિયા અથવા તો ત્રણ ટકા પોટેશિયમ નાઇટ્રેટ જે ખાતર આવે છે એનું દ્રાવણ બનાવી એક પંપની અંદર આપણા છોડ છે કમ્પ્લીટલી પલળી જાય આખો છોડ, એ રીતે એની ઉપર સ્પ્રે કરવાનું છે. અને આની સાથે આપણે એક ટકા કોબાલ્ટ ક્લોરાઇડ જે આવે છે એનો સાથે મિક્સ કરી અને જો સ્પ્રે કરવામાં આવે કે જેથી નવા જે પાન હશે એ સારી રીતથી ફોટોસિન્થેસિસની પ્રોસેસ કરી શકે અને આપણા જે રૂટ હશે એ પણ સારી રીતથી આપણા ન્યુટ્રિયન્ટ્સ માટીની અંદર હશે એ ઝડપથી એબ્સોર્બ કરી અને ગ્રોથ જે રીતથી ઝડપથી સ્ટાર્ટ થશે. હવે વાત કરીએ કે કોઈ ફૂગ ના આવે એના માટે આપણે પહેલાં આપણે જે સીઓસી આવે કોપર ઓક્ઝીક્લોરાઇડ, અથવા તો અત્યારે માર્કેટની અંદર સાફના નામે બીજા પાવડર, એટલે કોઈ સારી એવી ફંજીસાઇડ હોય એને પણ આપણે ઓગાળી અને રૂટના આજુબાજુના એરિયામાં જો એનું ડ્રેન્ચિંગ કરી દેવામાં આવે કે જેથી ફૂગ આવેલી હશે તો પણ મહદઅંશે કંટ્રોલ થઈ જશે, અને જો આવવાની હશે તો આપણે પ્રી કોર્સ તરીકે તેને ટ્રીટમેન્ટ આપી દઈએ તો આપણને સારું એવું રિઝલ્ટ મળી શકશે. આ ઉપરાંત જો વાત કરીએ એટલે કે સીઓસી આપણે એક પંપની અંદર અથવા તો જનરલી આપણે ચાલીસ ગ્રામ પર પંપ ઓગાળી અને ડ્રેન્ચિંગ સારી રીતે કરી દેવાનું છે આજુબાજુના રૂટના એરિયાની અંદર. આ ઉપરાંત જો ખાતરની વાત કરીએ કે જો થોડાક દિવસની અંદર જ આપણને એમોનિયમ સલ્ફેટ કે જે પાંચથી છ કિલોગ્રામ પર વીઘા દીઠ જો આપી દેવામાં આવે તો આનાથી આપણને સૌથી સારું એવું રિઝલ્ટ મળી શકશે અને આપણો કપાસ એ બચી જશે અને સારો એવો ઝીંડવા ફાલ હશે તો પણ આગળ વધતો સ્ટાર્ટ થઈ જશે અને સારું એવું આપણને ઉત્પાદન મળશે અને ક્વોલિટી પણ સારી એવી મળશે. આભાર ખેડૂત મિત્રો.